રાજા રામ શ્રી રામ જય રામ જય જય રામ. ગાઓ ગાઓ ગાઓ. શ્રી રામ જય રામ જય જય રામ.
હા. હા ભાઈ, મહાદેવ હર અને જય દ્વારકાધીશ.
ગાઓ ગાઓ.
હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલ. ભાઈ, આજ સવારના હે ને નકરું કામ કામ ને કામ જ કરીએ છે. અત્યારે શ્રી રામ જય રામ જય રામ ઈ કામ હતું, ઈ કામ કરી નાખ્યું. અને હવે ભાઈ ટ્રેક્ટર લઈને આપણે જવાનું છે ભાઈ ગૌ સેવા કરવા માટે. એટલે એનો મતલબ છે કે અત્યારે જો આપણે 5 વીઘાનું લીલું આપણે વાવેલું હતું, એટલે થોડું જાજુ લીલું આપણે થયું હતું. એમાંથી અત્યારે આ જે ગાડી છે ને, એક ગાડી ભરીને આપણે ગામમાં પશુઓને નાખવા જવાની છે. જે રેઢિયાર પશુ હોય, જે અત્યારે રખડતા પશુઓ હોય ને, એને આપણે થોડીક લીલો ઘાસચારો નાખવા જવાનો છે. તો એક ગાડું ભરીને આપણે ગામમાં જવાનું છે. અને જો આ બધા થોડી થોડી મારી હેલ્પ કરશે અને ગાડું ભરાવશે, અને પછી હું અહીંથી સીધો ગામમાં જઈશ અને ગામમાં બધી નીણ નાખીશ એટલે ઢોરમાં ખાય. તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ જોવાની તમને પણ મજા આવશે. ભાઈ, આપણે જવાનું છે મિની ટ્રેક્ટર લઈને, એ પાછું બળદ ગાડું હારે જોડવાનું છે અને આને લઈને જવાનું છે. અને આ જો મહિન્દ્રાનું 215 યુવરાજ વાળાનું ટ્રેક્ટર છે અને આને આપણે ગામમાં લઈને જવાનું છે ભાઈ. તો હાલો ફટોફટ આમાં પહેલાં તો બાજરી ભરી લઈએ. અને જો આ બાજુ રાખ્યા છે 3 કેરા, એ સીધા ભરવાના જ છે. હવે ભાઈ આપણે ટ્રેક્ટરને કરી દઈએ સ્ટાર્ટ. ચાલ બચ્ચું સ્ટાર્ટ હો જા. થઈ ગયું સ્ટાર્ટ. અને ગેરમાં નાખી દીધું ભાઈ. આમાં સાઈડ ગેરે આવે અને આ ગેરે આવે ભાઈ. વાહ ભાઈ વાહ. એ ભાઈ, આમાં ગીત વાગતા હોય ને પછી ટ્રેક્ટર હાલી જાય આમાં ટુક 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 ટુક. હાલો ફટોફટ ભરી લઈએ. ભાઈ ટ્રેક્ટર ઓટોમેટિક હાલ્યું જાય છે ને આ જો અમે બે છે નાખતા જ આવી છે એટલે થોડુંક કામ જલ્દીથી થાય. ગાડું તો અડધે આયા કાં ભરાઈ ગયું, પણ થોડુંક વધારે ભરતા જ આવી.
ફાઇનલ આપણે ગાડી ભરાઈ ગઈ છે
ભાઈ અત્યારે હે ને આપણું ગાડું આખું ભરાઈ ગયું છે, પવનના લીધે અવાજમાં થોડીક તકલીફ થતી હશે, માફ કરજો. અને જો ભાઈ ગાડું ભરાઈ ગયું છે ને, હું અત્યારે ગાડા માથે જ છું અને કીધું એકાદું રાંડું બાંધી દઉં, કેમ કે પવનના લીધે રોડે ઉડે નહીં અને માણસોને પણ તકલીફ ન થાય, એટલે ફટોફટ બાંધી દઈએ. ભાઈ મારી વાડીએથી ગામ થાય છે 3.5 કિલોમીટર અને 3.5 કિલોમીટરની આપણે ટ્રેક્ટરની સફારી કરી દીધી છે શરૂ. ભાઈ પહોંચી ગયો છું અત્યારે ગામમાં ને નદીએ ઊભો છું, કેમ કે મારો એક ફ્રેન્ડ આવે છે ને ફ્રેન્ડનું થોડુંક કામ પડ્યું છે. કામ એ છે કે આ ઘાસચારો નાખવામાં એકલા થોડીક તકલીફ થાય અને કે હું ટ્રેક્ટર ચલાવતો અને એ થોડુંક વાંહેથી જ્યાં રેઢીયાર પશુ ભેગા થયા ના નાખવાનું કામ કરે, એ પ્રમાણેનું કામ કરવાનું છે. તો એ મારો ફ્રેન્ડ આવે છે, પછી આપણે આગળ મળવી. પહોંચી ગયા છીએ અમારા ગામમાં અને અત્યારે જો સોહિલભાઈ આપણી મદદમાં આવ્યા છે. રામ રામ સોહિલભાઈ. જો આપણી મદદમાં આવ્યા છે, રેઢીયાર પશુની ખોજમાં હતા પણ સોહિલભાઈ તો ઝાઝા પશુ આપણે વાડે જ મળી રહેવાના છે, એટલે કીધું વાડે જ આપણે નાખી દઈએ. તો અહીંયા જો ઘણા બધા પશુઓ છે અને અત્યારે આપણે જો આ રેઢીયાર પશુઓને નીંદ નાખવાની છે. અને જો સબસ્ક્રાઈબર મળી ગયા, રામ રામ. બહુ આપણા સબસ્ક્રાઈબર છે. વિડીયો જો હે એ ભાઈ, વિડીયો જો. હા તો હાલો નીંદ નાખો ઢોરને. હાલો જો ભાઈ આપણે સોહિલભાઈ મદદ પણ કરવા લાગ્યા હો ભાઈ. ખાવા મળ્યા ને? વાહ વાહ કલેજા વાહ.
ભાઈ અત્યારે જો રેઢીયાર પશુઓ બધા નીણ ખાવા મળ્યા છે અને આ જોઈને એક નંબરનો આનંદ આવ્યો. સમજો, વાહ ભાઈ વાહ. આપણી થતી આટલી સેવા આપણીથી થતી હતી, એ સેવા કરીને સોહેલભાઈ થોડોક આપણને સાથ આપ્યો એટલે મજા આવી ગઈ અને થોડોક એનો વિડીયો પણ બનાવ્યો મારો અને મજા આવી ગઈ ભાઈ.
આપણે કેમેરામેન
કેમેરામેન થઈ ગયા હતા અને આનંદ આવી ગયો બધું જોઈને. અને જો બાકી બધા પશુ સરવા લાગી ગયા છે મસ્ત મસ્ત. વાહ ભાઈ, ટ્રેક્ટર થઈ ગયું છે ખાલી ને હવે સીધું રવાના થઈ જવાનું છે ઘર તરફ. તો હાલો ફટોફટ નીકળી જઈએ ઘર તરફ. આજનો દિવસ બીજો દિવસ ને આજે પણ આપણે કામ તો નીણ ઘાસચારાનું જ કરવાનું છે ને આ બધો ઘાસચારો આજે આપણે નાખવાનો છે ફરજામાં. કેમ કે વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે, એનો મતલબ છે વાદળાનું એવું વાતાવરણ થઈ ગયું છે, સાટા સૂટી થયો તો ઢોરમાલને નીણમાં તકલીફ થાય પછી, એટલે કે પછી કાળો પાલો પડી જાય. એટલે આ બધું પાલો કુવડ ને એવું બધું આપણે ફરજામાં નાખવાનું છે. અને ટ્રેક્ટરને જો અહીંયા આપણે મૂકી દીધું છે ને એમાં તીર્થ અને આપણી નિયાબેન બંને રમશે ને અમે બે ભરશું. મારા પપ્પાને આજે બહાર ગામ જવાનું થયું છે, નહીંતર આજ પાલો કુવડ બધું સરાઈ જાય. હવે આપણી પાસે મિની ટ્રેક્ટર છે, એના વડે આપણે થોડું જાજુ ભરશું અને બાકી તો બધી ગાંહડી બાંધીને ખડકી દઈશું ને મારા પપ્પાની આવે એટલે સીધું નાખવાનું જ રહેશે. કાલની આપણી પશુ સેવા થોડી જાજી કરી હતી અને ભાઈ આપણીથી બને એટલી સેવા કરી હતી, કેમ કે આપણે પણ ઢોરમાલ રાખીએ છીએ એટલે બધી વસ્તુ નીણ ઘાસચારો બધું જોઈએ. આપણીથી બને એટલી આપણે સેવા કરી હતી. તમે પણ મારામાંથી થોડીક શીખ મળી હોય અને તો તમારે બીજું સેવા ન થાય ને, તમે સિટીમાં રહ્યો છો, તમારાથી સેવા ન થાય ને કાંઈ વાંધો નહીં, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને વધારેમાં વધારે વ્યક્તિ સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી હું કંઈક અવનવી બીજી પણ પ્રવૃત્તિ, બીજી સેવાની પ્રવૃત્તિ કરી શકું. અને આજે આ બધું ઘાસચારો હારવાનો છે ભાઈ, મારે પશુ છે, એ બધા ભૂખા રહે ને તો હું બહાર સેવા કરીશ ને ઘરે બધા ભૂખા રહે. તો અત્યારે જો હવે સ્ટાર્ટ કરી દઈએ કામકાજ બધું કરવાનું. અને આ બાજુ તીર્થભાઈને એના રમકડાને હું તમને બતાવું રમવાનું બધું. જો હેલો હે
બધા રમવા. બધા હેલો રમવા રમકડા.
<laughs> દીદી પણ રમે છે.
અમને બધાને રમકડા મૂક્યા છે તો એમ બધા રમકડા રમે છે. આવે છે.
વાહ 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 વાહ. હાલ વાહ, દીદી બે રમશે ના, નીચે ઉતરે નીચે ઉતરે.
મારે તમે કીધું ને રમકડા રમવા.
હાલો ભાઈ, કામકાજમાં તો આપણે આજે ઈ જ કરવાનું છે. અને લીમડાની ચાય લારી મૂકી દીધી છે, જેના કારણે તીર્થુની રમે. અને આપણું મિની ટ્રેક્ટર પણ પડેલું છે, તો એના વડે આપણે હારી લઈશું. તો આજનું કામ તો બધું આજ કરવાનું છે.